કે છે એ લોકો.
ચોક્કસ નો હોય તો ચોક્કસ નો હોય વધારી જ આપીશું તો.
જો, આ તો તમારી ઈચ્છા, આ તો અમે જે પ્રકારે બધા આગેવાનો વિચારીએ છીએ કે એકવાર એમને અમે આવ્યા છે એટલે એકવાર સમય આપવો જોઈએ. હા, અમે બધા વિચારીએ છીએ તમારા વતી કે એકવાર અમે આવ્યા છે તો એકવાર એમને સમય આપણે આપવો જોઈએ. એકવાર આપણને લેખિત લેખિતમાં આપી છે કે એક મહિનાનો સમય આપો, અમે નિર્ણય લઈશું, તો આપણે બધા આપવો જોઈએ. બીજું કે તમે જે હડતાલ પાડી છે એનો પગાર આપવા કહે છે ને આજેથી તમને જોઈનિંગ કરી લેવા કહે છે. તમને જોઈનિંગ લેટર આપે છે, બધી જ પ્રકારની સવલતો આપતા હોય તો તમારે એકવાર વિચારવું જોઈએ. એક સાથે બધું એના મર્યાદામાં બી નથી. કમિટી બેસીને જ નિર્ણય થશે પગારનો એવું કહે છે. તો અમે બેઠા છે ને, પાછા બેસીશું.
પંદર દાડાનું કોને? પંદર દાડાનું,
અમને કહેજો તમે, અમે આવીશું.
પંદર દાડાનું કોને? પંદર દાડાનું, પંદર દિવસનું કહી દઈએ.
એક મહિનો વાર ને ઓનલાઈન યાર, અમે રોજ વાતો કરે એની વાળા ડાયરેક્ટર ને બધા ઓનલાઈન તાની માં જ હમણાં જ વધારે હોય તો વધારે
મહિનો
અને ગૂગલ મીટ પર બધી
એ પંદર દાડાનું કહી દો, પંદર દાડાનું. મહિનો નહીં કહેતા, પણ પંદર દિવસનું રાખી લઈએ.
ખાલી વાત સાંભળો, મહિનો ના રાખો, પંદર દિવસ રાખો.
પંદર દિવસની અંદર કરી આપો.
પંદર દિવસ.
હવે તમારો મહિનો ને પણ અમે
હવે અમારું બી રાખો પંદર દિવસ.
હા,
પચીસ તારીખે રિઝલ્ટ તમને આપી.
પંદર દિવસ તો બહુ થઈ ગયા.
પંદર દિવસ તો આમ
પંદર દિવસ રાખો. ના ના, પંદર દિવસ.
ના ના, થઈ જશે.
એવું નહીં તારે.
ના, ગંભીર બાબત છે, પંદર દિવસનું રાખો. અમે અમે બી બધા બેઠા છે, કંપનીને કહો, બધાનો આગ્રહ છે પંદર દિવસ કહેજો.
હા,
અને વધારવાના હોય તો જ, પછી વધારવાના ના હોય પછી હું.
પંદર દિવસનું, પંદર દિવસનું રાખો.
હા, એ મેન તો એ
આટલી મોટી કંપની તો પંદર દિવસમાં તો નિર્ણય લાવી જ દે ને તો.
રાતે બાર વાગે નોટબંધી થઈ તો નહીં મેં કોઈ પૂછવા
હા, પૂછી લો, પંદર દિવસ
હા.
પગાર વધારવાનો સમય હલાય નહીં.
નિર્ણય લેવા માટે
પછી પંદર દાડા પછી હા દે કે ના દે કે.
એ બી ના લેટર વાત કરે છે, બેસી જાઓ. બેસી જાઓ. પંદર દિવસ ફાઇનલ લેતા જાઓ, એટલે આમને આમને કામમાં ચડાવી દઈએ.
પંદર દિવસનો ટાઈમ આપે તો સ્ટેમ્પ પર આપીએ, સ્ટેમ્પ પર લખાણ
હા, તે જરા લખીને જ લાવો, એટલે મોડું થાય છે. હા, આમને પછી ચડાવી દઈએ, પાછું ચાલુ કરાવી. હવે બેસી જાઓ.